બારસો કાંટાવાળા બારસો ઉપર નથી ને કોઈ. એક, બે, ચાર, પાંચ, છ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાર, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, તેર, ઓગણીસ, અગિયાર, પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, અઠાર, સિત્તેર, પંચોતેર, છોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, ચૌદસો, ચૌદસો બે, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ચૌદ પચાસ, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, નેવું, પંચાણું, પંદરસો, પંદરો, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પંદર પાંત્રીસ,
એક ધારા આવશે એની ફૂલ જવાબદારી પાર થઈ
પંદર પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી ને એંસી, એંસી રૂપિયા.
પંદરસો એસી બારસો.
પંદરસો ને એંસી રૂપિયા દેશી પીળિયા કાંટાળા નવા ચણા.
હા ભાઈ સંકેત હાથમાં રહી ગઈ.
હાલો, બારો બારો
હા તે બરોબર. હા, આવવા દો.
બારસો રૂપિયા
પારસ કરો.
કરો. આ બધું લઈ જાઓ ભાઈ.
બારસો રૂપિયા પૂરા નવા ચણા સુપરમાલ.
બારસો, બારસો, બારસો
નવા ચણા સુપરમાલ બારસો રૂપિયા પૂરા, અમુક લીલો દાણો.
સત્તાવન
ક્યાં હાંકવાનું થોડું હાવ એમ એમાં કેમાં માલ સારો છે, ઓલું વેચ્યું તો સારું છે.
સત્તાવન કરી દો.
હા, ઓલા મને પેટી લેવાનું.
નવા ચણા મીડિયમ માલ અગિયારસો ને સત્તાવન રૂપિયા, લીલો દાણો વધારે, ઝીણો દાણો.
એંસી, એંસી, અગિયાર પચાસ,
પિસ્તાલીસમાં ઓલું હલકું છે.
પિસ્તાલીસ નો હાલી સાઠ કે પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા. અર્જુન.
અગિયારો ને અડસઠ.
હાલો હવે આ
નવા ચણા મીડિયમ માલ, લીલો દાણો વધારે, અગિયારસો ને અડસઠ રૂપિયા.
આવું નહીં. અગિયાર
ચાલો પેલા ચણા ભાઈ આવો ભાઈ.
પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, સત્યાસી, અઠ્યાસી,
એકાસી, અડે મૂકી
નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા.
બાણું, ત્રાણું,
અર્જુન. હાલો અર્જુન ભાઈ, દાદા ક્યાં ગયા?
નવા ચણા મીડિયમ સુપર માલ અગિયારસો ને ત્રાણું રૂપિયા, અમુક દાણો ડેમેજવાળો, લીલો દાણો.